નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ Rathod Buy and Sellની અંદર. મિત્રો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ સરસ સરસ મજાની ત્રણ ગાડીઓ બતાવવાનો છું. હ્યુન્ડાઈની i10 ગાડી, બરાબર? જેમાં એક ગાડી મિત્રો i10 sport ગાડી રહેવાની છે અને બીજી ગાડીઓ બે બતાવવાનો છું, એ સરસ મજાની કન્ડિશનની અંદર i10 MEGNA ગાડી રહેવાની છે. મિત્રો, પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી જ ગાડી આજે તમને બતાવવાનો છું i10 MEGNA ગાડી, બરાબર? સિદ્ધપુર વાળાની ગાડી રહેવાની છે, એકદમ ફેમિલીની ગાડી છે, કન્ડિશન વાળી ગાડી રહેવાની છે અને તમારા ખીચાને પરવડે ને મિત્રો એવી કિંમતની અંદર ગાડી તમને આપવાની છે ફૂલ જવાબદારી સાથે. મિત્રો, મોડલની વાત કરી દઉં તો 2009નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ટાયરોની વાત કરું તો ચારે ચાર ટાયરો મિત્રો સેકન્ડ ઓનર દ્વારા હમણાં જ તે નવા નખાવેલા જોવા મળી જવાના છે. તમને કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, ઓન રોડ પાટા ઉપર દોડે ને એવી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, એસીની વાત કરું તો એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર ગાડીનું એસી રહેવાનું છે. સરસ મજાનું મિત્રો ગાડીની અંદર ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. ચારે ચાર મિત્રો સેન્ટ્રલ લોક અને પાવર વિન્ડો મિત્રો ચારે ચાર એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. સસ્પેન્શનની મિત્રો વાત કરી દઉં તમને તો સસ્પેન્શનની અંદર અવાજ કોઈ જાતનો નથી, બરાબર? એકદમ ઓરિજિનલ અવાજ તમને સસ્પેન્શનની અંદર જોવા મળી જવાનો છે. એન્જિનની વાત કરું તો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન જોવા મળી જવાનું છે. પ્લસ મિત્રો તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ તમને જોવા મળી જવાની છે. અને કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત 1,50,000 રૂપિયામાં તમને ગાડી કન્ડિશન વાળી જોવા આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને સિદ્ધપુર પાટણ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીની વધારે માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. બીજું મિત્રો, તમને આજ ખાસ જણાવી દઉં કે જો તમે પણ તમારા કોઈ વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત ફક્ત 100 રૂપિયામાં યુટ્યુબ ચેનલ ઉપર અને અમારા વોટ્સએપ ગ્રુપ ઉપર કરી આપશું અને તમારી ગાડી 100% વેચાઈ જશે એવી ગેરંટી સાથે ફક્ત 100 રૂપિયામાં જો તમારે જાહેરાત આપવી હોય તો અમારો ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે.
મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું i10 sport ગાડી, બરાબર? એકદમ મિત્રો ઘર ઘર સાચવેલી કન્ડિશન વાળી ગાડી રહેવાની છે અને નઈ જેવી કિંમતની અંદર તમને આપી દેવાની છે. મોડલની મિત્રો વાત કરી દઉં તમને તો 2014નું ગાડીનું મોડલ રહેવાનું છે. થર્ડ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે અને પ્યોર ડીઝલ એન્જિનની અંદર ગાડીનું એન્જિન રહેવાનું છે. મિત્રો, એન્જિનની ગાડીની અંદર તમને વાત કરી દઉં તો એન્જિન મિત્રો એકદમ તમને પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી, ઓન the road દોડે ને એવી કન્ડિશન વાળી ગાડી રહેવાની છે અને એકદમ સસ્તા ભાવની ગાડી રહેવાની છે. વાત કરી દઉં ફીચરની મિત્રો ગાડીની અંદર તો સરસ મજાનું પાવર સ્ટાર્ટ, પુશ બટન તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. એસી એકદમ મિત્રો પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ એસોસરીઝ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. ટાયરોની વાત કરી દઉં મિત્રો તો આગળના બે ટાયરો છે એ હમણાં જ તે નવા નખાવેલા છે અને પાછળના બે ટાયરો રહ્યા એની કન્ડિશન મિત્રો 60થી 65% જેવી ગાડીની ટાયરોની કન્ડિશન રહેવાની છે. ગાડી આખી નોન એક્સિડન્ટ રહેવાની છે મિત્રો. અને કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયામાં તમને ગાડી આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે. જો ગાડી કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, જો ગાડી તમને ગમતી હોય મિત્રો તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી તમને જેતપુરની અંદર જોવા મળી જશે. આ ગાડી મિત્રો જો તમારે લેવી હોય તો એકદમ સોદાનો ફાયદો છે, બરાબર? ગાડી લેવી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કિંમત નેગોશિયેબલ થઈ જવાની છે. જો તમને ગાડી ગમતી હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની વ્હાઇટ કલરની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું, હ્યુન્ડાઈની i10 MEGNA ગાડી, બરાબર? આ ગાડી પણ મિત્રો એકદમ લો બજેટની રહેવાની છે, કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. કિંમતની મિત્રો વાત કરી દો તો ફક્ત ને ફક્ત 1,20,000 રૂપિયામાં ગાડી તમને આપી જ દેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરીએ તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર રહેવાની છે. અને બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને આ ગાડીની અંદર સીએનજીની એન્ટ્રી જોવા મળી જવાની છે. ઓનરની વાત કરું તો ફક્ત ફોર ઓનર એટલે કે ચાર ઓનર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ચારે ચાર પાવર વિન્ડોની વાત કરું તો ચારે ચાર પાવર વિન્ડો મિત્રો એકદમ કન્ડિશનની અંદર રહેવાના છે. સેન્ટ્રલ લોક મિત્રો જોરદાર રહેવાના છે, બરાબર? કિંમત નિગોશિયેબલ છે. બીજું મિત્રો, ગાડી કિલોમીટરમાં વાત કરીએ તો ફક્ત 92,000 કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. વીમો ચાલુ રહેવાનું છે ગાડીની અંદર, પાર્સિંગ ચાલુ છે. એસીની વાત કરું તો એકદમ કડક મડક એકદમ પાવરફુલ એસી તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મ્યુઝિક સિસ્ટમ મિત્રો જોરદાર, તમારા કાનને બજાવી નાખે ને એવું મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, પાછળની સાઈડ તમને reverse view camera sensor system પણ ગાડીની અંદર જોવા મળી જવાની છે. ગાડીના ચારે ચાર ટાયરો મિત્રો એકદમ ગુડ કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીમાં જરાય તે ખર્ચો નથી મિત્રો, બરાબર? ગાડીની બોડી એકદમ જોરદાર રહેવાની છે, કેચીસમાં સડો નથી, એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. અને કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત પહેલાંય કીધું હતું ને અત્યારે કહું છું, 1,20,000 રૂપિયામાં હ્યુન્ડાઈની i10 MEGNA સારી એવી કન્ડિશનની અંદર તમને આપી દેવાની છે. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, જો તમારે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવી હોય તો ફક્ત અમે 100 રૂપિયાની અંદર અમારા વોટ્સએપ ગ્રુપમાં અને અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારા વાહનોની જાહેરાત કરી આપશું. બીજા વિડીયો મિત્રો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવનારા વિડીયો માટે અમારી રાહ જોતા રહેજો.